પરિવર્તન આવે છે પ્રાર્થનાથી. મનને તાજગી અને શાંતિ મળે છે.
निचोड़ दे, तू जो चाहे धरती को अंबर से जोड़ दे। अमर तेरे प्राण स्वयं भगवान है रे। मनुष्य तू बड़ा दुर्गावती माँ, मनुष्य तू बड़ा महान है, भूल मत।
સાય દીપ જો સાત રંગો સે ખુદ કો મિલા લીજીએ. ભૂલ સન્માન અને તમારું સન્માન એટલે આપણા સૌનું સન્માન.
આ સ્ટેજ ઉપર જે બાળકો પરફોર્મ કરવાના છે એની શક્તિઓને ઉજાગર કામ ઉજાગર કરવાનું જો કામ કરેલું હોય તો એ શિક્ષકોના આભારી છે. એટલે સ્પર્ધાની અંદર ભાગ લેવો, વિજેતા થવું એક અલગ બાબત છે, પણ સ્પર્ધાની અંદર ભાગ લઈ અને બીજાને પ્રોત્સાહિત કરવા એ બહુ અગત્યનો મુદ્દો છે. સામે બેઠેલા વિદ્યાર્થીઓને મનમાં એવું થવું જોઈએ કે એક દિવસ એવો આવશે કે આની જગ્યાએ હું પણ ત્યાં સ્ટેજ ઉપર જઈને પરફોર્મ કરું.
તમામ જે વિદ્યાર્થીઓ છે એ દરેક વિદ્યાર્થીઓની અંદર કંઈક ને કંઈક કંઈક ને કંઈક અલગ અલગ સુષુપ્ત શક્તિઓ છુપાયેલી છે. કોઈને મહેંદી સ્પર્ધા, કોઈને મહેંદીમાં ઇન્ટરેસ્ટ હોય, કોઈ ખૂબ સરસ લોકગીત ગાતું હોય, કોઈ ભજન ગાતું હોય, કોઈને ગરબા ગાવાનો શોખ હોય, ભજન છે, ટીમલી છે, જે આપણી આદિવાસી સંસ્કૃતિનું ખૂબ સુંદર ઘરેણું કહેવાય એવું આપણું આદિવાસી નૃત્ય છે, સાથે સાથે જ કથક છે. અલગ અલગ કૃતિઓ અહીંયા જિલ્લા કક્ષામાંથી તાલુકા કક્ષાની પંદર કૃતિઓ, જિલ્લા કક્ષાની અઢાર, આમ કુલ તેત્રીસ કૃતિઓ આજે અહીં રજૂ થવાની છે. તો ખરેખર જ્યારે આપણે કૃતિને નિહાળીએ છીએ ત્યારે આપણને એવું થતું હોય છે કે આની અંદર કેટલી બધી શક્તિ છુપાયેલી છે કે આટલું સરસ પરફોર્મન્સ આપી રહ્યા છે. તો ધન્યવાદ આપું એ શિક્ષકોને, એ પ્રોફેસરોને કે જેને આ બાળકની અંદર જે શક્તિ છુપાયેલી છે એને બહાર લાવવાનું કામ કર્યું છે.
છું કે પોતે સ્વચ્છતા માટે સો કલાક એટલે કે દર અઠવાડિયે બે કલાક ન ગંદકી કરીશ. મારા પરિવારથી અમે ગામે ગામે અને શેરીએ શેરીએ હું આજે જે શપથ લઈ રહ્યો છું સ્વચ્છતાના કામ માટે આપશે. સપનાનું ભારત.
बनाओ वीडियो बनाओ, कोई जवाब देने वाला नहीं था ना, अभी तुम्हारा बाप इधर आ गया।
अपनी आज़ादी को हम हरगिज़ भुला सकते नहीं, अपनी आज़ादी को हम हरगिज़ भुला सकते नहीं। सर कटा सकते हैं लेकिन सर झुका सकते नहीं।
આગળ જવાનું છે ત્યારે સમય સાથે જ આપણે ચાલવાનું, બરાબર?